સ્થાનિકો સ્થાનિકોનો ઉગ્ર વિરોધ આવ્યો છે સામે પુણા ગામની મારુતિનગર સોસાયટીમાં ગટરિયા પાણીના કારણે સ્થાનિકોમાં ઉગ્ર રોષ સોસાયટીમાં આપ નિહાળો છો મુજબ વૃદ્ધસર ગટરિયા પાણીની રેલમ લોકો પોકારી ગયા છે ત્રાહીમામ વગર વરસાદે સોસાયટીમાં ગટરિયાના દુર્ગંધ પાણી ઘૂસ્યા સત્તા પક્ષ અને વિપક્ષના ઝંડા તેમજ પોસ્ટરો સાથે સ્થાનિકોએ કર્યો છે વિરોધ જેમાં આમ આદમી પાર્ટી અને ભાજપના ઝંડા પણ લહેરાવવામાં આવ્યા છે આ વિરોધ પ્રદર્શનમાં મહિલા અને પુરુષો પણ જોડાયા છે ત્યારે સોસાયટીમાં અનેક સ્થળો પર પાણીજન્ય અને મચ્છરજન્ય રોગ થવાની શક્યતા કોલેરા ઝાડા ઉલટી અને ડેન્ગ્યુ જેવા રોગ થવાની શક્યતાને કારણે સ્થાનિકોએ અત્યારે મંડ પોકાર્યું છે તંત્રને વારંવાર રજૂઆત કરવા છતાં પણ કોઈ નિરાકરણ ન આવતા સોસાયટીના સ્થાનિકો દ્વારા આ અનોખો વિરોધ કરવામાં આવ્યો છે ત્યારે જોવાનું એ રહેશે કે તંત્ર દ્વારા તાકીદે આ બાબતમાં કોઈ કામગીરી કરવામાં આવશે કે માત્રને માત્ર જે છે તેની પરિસ્થિતિ સર્જાશે મારું નામ અશ્વભભાઈ કાસડિયા સોસાયટીનો પ્રમુખ છું ઉપપ્રમુખ અને આ ત્રણ તારીખે રંજનબેન વસોયા ભૂતપૂર્વ કોર્પોરેટર કોર્પોરેટરે કંપ્લેન લખાવેલી છે કોઈ જ્યાં ઢોકાવા આવ્યું નથી હજી સુધીમાં અને બીજા નંબરમાં આ આઠસોથી હજાર માણાની સોસાયટી છે અમારી સોસાયટી મારુતિનગર સોસાયટી છોકરા રખડતા હોય હાલચાલ થતી હોય ત્રણ ચાર સોસાયટીનો મેન રસ્તો છે રોગશાળા થાય ડેન્ગ્યુ થાય આ થાય તે થાય

અને બીઆરટી સુધી જતો રસ્તોમાં છથી સાત સોસાયટીના લોકોને કાયમ ચાલવા માટેનો એકમાત્ર રસ્તો છે આ રસ્તા ઉપરથી રોજે દસ હજારથી વધારે લોકો પસાર થાય છે નાના નાના બાળકોને પણ આ રસ્તા ઉપરથી પસાર થવાનું હોય છે અને છેલ્લા છ મહિનાથી આ ગટરનું પાણી રોડ ઉપર જાય છે સ્થાનિકો દ્વારા વારંવારની રજૂઆતો કરવામાં આવી છે સ્થાનિક કોર્પોરેટરો આમ આદમીના પાર્ટીના કોર્પોરેટર છે ભાજપના કોર્પોરેટર છે તંત્ર છે તમામને રજૂઆતો કરવા છતાં આ કામગીરી થતી નથી રોડ ઉપર આ પાણી જઈ રહ્યું છે આ વિસ્તારની અંદર ડેન્ગ્યુ છે મેલેરિયા છે એવા પાણીજન્ય રોગોનો રાપડો ફાટ્યો છે દવાખાના હોવા જે પેશન્ટોથી ઉભરાઈ રહ્યા છે છતાં પણ આ લોકોના પેટનું પાણી અળતું નથી નગરસેવકોને ફક્ત ને ફક્ત કઈ બાજુ મલાઈ મળે છે ક્યાં બાંધકામ માલે છે એમાં રસ છે લોકોના જે પ્રશ્નો છે એમાં કોઈ પણ જાતનો રસ નથી એટલે આ લોકોને જગાડવા માટે આ જનતા દ્વારા આજે આ વિરોધ કરવામાં આવેલો છે બંને પાર્ટીના ઝંડા લગાવી અને બેનર સાથે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો છે કે ભાજપ ભાઈ ભાઈ ને ગટરનું પાણી રોડે જાય જાય કારણ કે આ પાણી જે છે છ મહિનાથી રોડ ઉપર વહી રહ્યું છે આના નિકાલની કોઈ વ્યવસ્થા કરવામાં નથી આવતી ને લોકોને મરણ પથારી આ લોકોએ છોડી દીધા હોય એવું લાગી રહ્યું છે અરવિંદ રાઠોડ જીટીવી ન્યૂઝ સુરત